હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 11:30 વાગ્યાની. એ પણ શાક બનાવવાથી આજે અમને ટીફિનમાં બહુ મોડું થઈ ગયું છે, તો અત્યારે અમે બનાવી રહ્યા છે ગુવાર સિંગ ભજીયાનું શાક. જો અહીંયા સિંગ ભજીયા આપણે નાખી દીધા છે. અહીંયા ગુવાર બટેકા પણ બફાઈ ગયા છે, દાળ પણ બફાઈ ગઈ છે. કીર્તિબેન અમારે નીચે લોટ બાંધી રહ્યા છે અને અત્યારે અમારા ઘરમાં છે ને બધા જ બીમાર થઈ ગયેલા છે. 2-3 દિવસથી આ બધાને હરખું જ નથી. તો ચાલો, આપણે આખો દિવસ શું શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? અહીંયા તુવેર આવી ગઈ છે. આમાં 5 કિલો છે, આમાં 4 કિલો તુવેર છે. ટોટલ છે ને આ 9 કિલો તુવેર છે. તો એ બધી ફોલવાની છે. એ ક્યાં ફોલાઈ રહેશે? આ તો કોથમીર ને મેથી ને એવું બધું છે. આમાં પાલક બી છે, આમાં બી કોથમીર છે, આમાં વટાણા છે. જો આ કાલની તુવેર છે ને આજની તુવેર છે, તો આ કાલની પણ 4 કિલો તુવેર છે. કાઢીએ નીચે. તો આટલી તુવેર ફોલવાની છે. જોઈ શકો છો તમે કેટલી તુવેર છે. આ 5 કિલો છે અને આ 4 કિલો તુવેર છે. ટોટલ 9 કિલો તુવેર ફોલવાની છે આજના દિવસમાં, બરોબર? તો ચાલો, પહેલાં આ તુવેર ફોલ નાખીએ, કેમ કે આ કાલની છે. આને તો પછી રાત્રે ફોલાશે તો પણ વાંધો ન આવે. તો જોઈએ આમાં આજે શું બને છે. તુવેર દાણાનું કંઈક બનાવશું, બરોબર? તો આ તુવેર ફોલીએ, ચાલો ફટાફટ. કિલો તુવેર છે, એને હું નીચે ખાલી કરી દઈશ, બરોબર? આજે હે ને સવારથી મજા જેવું નહોતું, માથું દુખ્યા રાખે. અત્યારે પણ એમ જ છે, પણ મેં દવાને એમ લીધી હતી, હું સારું છે. ઘરમાં બધા બીમાર છે. અમારા ઘરમાં એક એક વ્યક્તિ સારું નથી, બરોબર? બધા બીમાર જ છે. મારી બેન છે, એને હરખું નથી, એને પણ દવા લઈ આવ્યા હતા. રાજુને પણ હરખું નથી, નમસ્વીને પણ દવા લીધી છે. બધા અત્યારે દવા ઉપર <laughs> ચાલે બધાને, બરોબર? તો ચાલો, અહીંયા હવે તુવેર ફોલવા આપણે બેસી ગયા છે. તો આ 4 કિલો તુવેર આમ તો વાંધો ન આવે, દાણા મોટા મોટા છે એટલે ફોલાઈ જશે ફટાફટ. તો જોઈએ શું બને. આ તુવેર દાણાના કા વઘારેલા ભાત બનશે, એવું કંઈક બનાવશું આપણે આજે. જોઈએ, દવા બી લઈ આવવાની છે આજે. તો દવાખાને પણ એક રાઉન્ડ હું થોડાક ટાઈમ પહેલાં ગઈ હતી, પછી નથી ગઈ. તો મેં કીધું આજે જઈ આવશું. તો સાંજેકના જો ન સારું લાગે ને તો પછી દવા લઈ લેવાની, કેમ કે કાલે પણ માથું દુખતું હતું અને આજે પણ એમ જ છે, આંખો બળ્યા રાખે મારી. તો આજે વિડીયો પણ નથી અપલોડ થયો, સાંજે વિડીયો નથી આપણે એડિટિંગ કર્યો. એટલે હવે અત્યારે મેં એડિટિંગ કર્યો ને અત્યારે હવે અપલોડ થાય છે. દિવસે નેટવર્ક જ નથી આવતો મારા ઘરમાં, એવું થાય. તો ચાલો, એ તો બધું ચાલ્યા રાખીએ. ફોલીએ તુવેર, પછી મળીએ તમને. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો તમે, 6 વાગી ગયા છે, 6 અને 10 મિનિટ જેવું થઈ ગયું. આપણે આટલી તુવેર ફોલી અને આ બાકી છે, બાકીની તો બાની આ વહી ગઈ ફોલવા માટે, વટાણા બાકી છે. અને અત્યારે અમારે દેવાનું છે પાઉંભાજી. તો અહીંયા જુઓ નમો અને માસીને હેરાન કર્યા રાખે છે બેઠી બેઠી નમો. અને અહીંયા વટાણા મેં ગરમ પાણીમાં રાખી દીધા છે. અત્યારે અમારે સાંજના ટીફિનમાં પાઉંભાજી દેવાની છે, કેમ કે ઘરમાં કોઈને હરખું નથી અને તેવડ પણ નથી કે રોટલી બનાવી શકે કોઈ. એટલા હાટું થઈને પાઉંભાજી બનાવવાની છે. પાઉંભાજી હોય એટલે રોટલી તો બનાવવાની હોય નહીં, બરોબર? એટલા હાટું થઈને આપણે અત્યારે જુઓ પાઉંભાજી બનાવવાની છે અત્યારે. તો રાજુ અત્યારે પાઉં લઈ આવી દેશે, એ ગયા છે બજારમાં. અને આ તુવેર છે એમને એમ રાખી દઈશું. બેન અહીંયા શાક સુધારી દે એટલે આપણે બાફી દઈશું, બરોબર? તો ચાલો બનાવીએ પાઉંભાજી. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા પાઉંભાજી બનાવવા માટે આપણે બકડું રાખી દીધું છે યાની કે. અને અહીંયા જો અહીંયા આપણે શાક પણ સરસ મજાનું બફાઈ ગયું છે. તો ચાલો વઘાર કરીએ. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો તેલમાં નાખશું આપણે હિંગ, સાથે નાખશું આપણે આદુ મરચાંની પેસ્ટ, તજ લવિંગનો ભૂકો લીધો છે એ નાખશું થોડોક આપણે. મિક્સ કરશું. અહીંયા મેં કેપ્સિકમ અને પાલક લીધું છે, એ પણ નાખી દઈશું આપણે. સરસ મજાનો એને સાતડી લઈશું આપણે. આજે છે ને બહુ ઓછી પાઉંભાજી છે. તમને એમ થતું હશે કે આટલી ઓછી કેમ પાઉંભાજી? હું આગળ તમને કહીશ, બરોબર, કે આપણે આજે કેમ ઓછી પાઉંભાજી બનાવી છે. એ તો વધારે પાઉંભાજી હોય, જ્યાં બનાવતા હોય ત્યાં વધારે હોય, આજે ઓછી છે પાઉંભાજી. સાથે અહીંયા વટાણા લીધા છે, એ પણ નાખી દઈશું આપણે. સરસ મજાનું સાતળશું એને. હવે આપણે ટમેટાની ગ્રેવી નાખી દઈશું. અહીંયા મેં નાના મોટા બે પવારા ટમેટાની ગ્રેવી લીધી છે. હવે ટમેટાની ગ્રેવી આપણે પકવવાની છે, પછી મસાલા કરશું, બરોબર? તો ચાલો અહીંયા સરસ મજાની હવે ટમેટાની ગ્રેવી પાકી રહી છે, તો હવે આપણે કરી દઈશું એમાં મસાલા. લાલ મરચું પાવડર નાખશું, તમારે જેવું તીખું ખાતા હોય ને એવું નાખવાનું, બરોબર? સાથે નાખશું આપણે હળદર, મીઠું નાખશું, સાથે નાખશું આપણે કસૂરી, એમાં મેથી નાખશું. મિક્સ કરશું આપણે બધું. હવે મોટો તાવેથી લઈ લઈએ, આમાં બહુ છાંટા ઉડે.
ગેસ થોડોક ધીમો કરી દઈશું, કેમ કે છાંટા બહુ ઉડે છે આમાં. ચાલો, તેલ ઉપર આવે ને ત્યાં સુધી આપણે પાકવા દેવાનું છે, બરોબર? ફરીથી. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ભાજી નાખી દીધી છે. આપણે જે બાફેલું શાક હતું ને એ બધું મિક્સ કરશું ને છાંટા બહુ ઉડે આના, બરોબર? બધું મિક્સ કરી દઈશું. સાથે નાખશું આપણે અહીંયા લીંબુનો રસ, પાવભાજી મસાલો, માં જરાક એટલું પાણી નાખી નાખી દઈશું. સાથે આપણે અહીંયા મેં એવરેસ્ટ પાવભાજી મસાલો લીધો છે, એ નાખશું, મિક્સ કરશું. હવે આમાં જરાક એટલું પાણી નાખીને આમાં નાખી દઈશું. તો ચાલો, અહીંયા આપણે નાખી દીધું છે. આપણે આજે ઓછી પાઉંભાજી એટલે બનાવી છે, કેમ કે અત્યારે છે ને બહારની ટિફિનો પણ નથી અને બીજા ભાઈઓ છે ને ઘરે ગયા છે, બીજા આજે ગયા, બીજા આજે જાય છે. અડધા કેવું કે 6 વાગે નીકળી ગયા, 6 વાગ્યાની બસમાં, બીજા 10 વાગ્યાની બસમાં. અત્યારે ભાઈઓ બહુ ઓછા છે ટિફિનમાં, એટલા હાટું થઈને આપણે થોડીક જ પાઉંભાજી બનાવી છે સાંજના ટિફિનમાં. એટલે તમને એમ થતું હશે કે આટલી જ પાઉંભાજી કેમ, પણ આટલી જ પાઉંભાજી એટલે બનાવી, બરોબર? ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી સાંજનું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણી ભાજી બની ગઈ છે, જોઈ શકો છો તમે. આ પાઉં અહીંયા શેકાઈ ગયા છે, અહીંયા પાઉં શેકાઈ રહ્યા છે. આમાં ખીચડી બનાવવા માટે રાખેલી છે. તો અમારે છે ને પાઉંભાજી હોય કે પછી ગમે એ હોય, પણ અમારે ભાત તો જોવે, તો આપણે આમાં ખીચડી બનાવવા માટે રાખેલી છે, બરોબર? તો ચાલો, હવે આ બાકીના ટીફિન આપણે ભરવાનું ચાલુ કરી દઈશું. પાઉંભાજી ભરશું એટલી વારમાં ખીચડી પણ બનીને તૈયાર થઈ જશે. તો ફટાફટ હવે આપણે પાઉંભાજી કરી દઈએ.